ધંધુકા જનકપુરી ખાતે 111 દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ સંતો, મહાનુભાવો અને રાજ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં દિવ્ય વાતાવરણમાં આ કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં તારીખ 9 નવેમ્બર 2025ના રોજ, એટલે કે આજે, ધંધુકા જનકપુરી ખાતે આસ્થા ફાઉન્ડેશન, શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ, ચાવડા પરિવાર તથા જાડિયા ગામના સહયોગથી 111 દીકરીઓના સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. આયોજન સમાજ સેવા, સંસ્કાર અને માનવતાના ઉત્કૃષ્ટ ઉદાહરણ તરીકે સમગ્ર ભાલ પ્રદેશમાં ચર્ચાનો વિષય બન્યું. આ સમૂહ લગ્ન ઉત્સવનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી 1008 અનંત વિભૂષિત જનકસિંહ સાહેબના પવિત્ર હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશ અધ્યક્ષ, ભાજપ, ગુજરાત રાજ્ય સરકારના મંત્રીશ્રી રહ્યા હતા. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમમાં ઉમંગ, ઉત્સાહ અને સમાજ સેવાનો ભાવ પ્રસરી ગયો હતો. આ પ્રસંગે વિશેષ નોંધપાત્ર ક્ષણ એ રહી કે માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને પરંપરાગત ફૂલહારથી નહીં, પરંતુ નોટબુક આપીને સન્માનિત કરવામાં આવ્યા. અનોખું સન્માન ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું કે ફૂલ તો કાળજીપૂર્વક સુકાઈ જાય, પરંતુ શિક્ષણનો પ્રસાદ કદી ખૂટતો નથી. આ અવસર પર ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા ઘોષણા કરવામાં આવી કે દરેક સ્કૂલો ખાતે નોટબુકનું વિતરણ કરવામાં આવશે, જેથી બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રેરણા મળે. કાર્યક્રમમાં પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર પતિપાવન દાસજી મહારાજ, મોટા રામજી મંદિર નાગનેશ સહિત અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. સુરાપુરા ધામ ભોળાદના દાનભા બાપુએ પણ પોતાની ઉપસ્થિતિથી સમૂહ લગ્ન ઉત્સવને દિવ્યતા આપી હતી. સંતો દ્વારા સમાજમાં એકતા, સેવા અને સંસ્કારનું મહત્વ સમજાવતા આશીર્વચન આપવામાં આવ્યા. શુભ મુહૂર્ત, મંગલધ્વનિ સાથે 111 દીકરીઓના લગ્ન પરંપરાગત હિન્દુ રીતિ રિવાજ મુજબ સંપન્ન થયા. વેદ મંત્રો અને શંખનાદ વચ્ચે દરેક કપલે આશીર્વાદ મેળવ્યા. પ્રત્યેક દીકરીને કન્યાદાન રૂપે જરૂરી ઘરગથ્થુ સામાન, કપડાં અને જીવન ઉપયોગી વસ્તુઓ આપવામાં આવી હતી. લગ્ન ઉત્સવની સાથે શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું, જેમાં યુવાનો અને મહેમાનો ઉત્સાહપૂર્વક જોડાયા. રાત્રે લોક ડાયરો દ્વારા ભજન, કીર્તન અને ડાયરા કાર્યક્રમ યોજાયો, જેમાં રાજભા ગઢવી ભજનની રમઝટ બોલાવી હતી. ભક્તિભાવ અને આનંદના સ્વર ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે પાર પડ્યો હતો. સ્થાનિક પોલીસ, આરોગ્ય વિભાગ, વોલેન્ટરી ટીમો તથા ધંધુકાના નાગરિકોએ સુંદર સહયોગ આપ્યો. બધા જ પ્રસંગો, લગ્નવિધિ, ભોજન, રક્તદાન, સન્માન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ સફળતાપૂર્વક અને શાંતિપૂર્વક ઉજવાયા. આજે ધંધુકા જનકપુરી ભક્તિ, માનવતા અને શિક્ષણના સંદેશથી પ્રેરાઈ ઉઠ્યું. સંતો, મહાનુભાવો અને રાજ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં યોજાયેલ 111 દીકરીઓનો સમૂહ લગ્ન ઉત્સવ ધંધુકાની ઇતિહાસમાં સ્મરણીય પ્રસંગ તરીકે નોંધાયો. Reporter C કે બારડ.